હા છે ને અમારા ગામનું જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરવૈયા હવે એની આપણે મોવડી થયા હતા મારા કાકાજીની છોકરી વેરા છોકરી ભાગી ગઈ એનો વરસ દિવસ થઈ ગયું હવે શું ખબર એને અમે કે ઘણી વાર સમજાવતા અમારા ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે એને સમજાવતા હતા કે ભાઈ તું બીજા ફેણી વહી ગઈ તો વહી ગઈ બરાબર હવે એના આખું તો છોડાતું નથી દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દો કે હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી ગયો એના કંઈ સરનામાં થોડા હોય હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર હવે આપણે એની વાય આખી એની હું આપણે બીજા કામ ન હોય ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી કે ભાઈ તું બીજે પણી જા હજુ તું જોવાનો બીજી તારી રીતે પણ અને બીજું એક કે પહેલાં ને એસિડ ને મારી છોકરી ઉપર નાખવાયો હતો એ પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે મારા મોટા ભાઈ પાસે બરોબર એની હાજર મારા વર્ષાબેનો બે ને પહેલા તો છોકરીને એને હે ને એસિડમાં હે ને મારી જ નાખવી હતી ને પછી બે ને કરવારીને હોતે છોકરી ભાગ ગઈ એટલે ભાઈક સાડી એવી ટપીન વહી ગઈ ડેલી ટપીન ઘણી ઈજા થઈ છે આ શરીરનો ભાગ આખો લે વહી ગયો હવે એને સજા થવી જોઈએ